ગાંધીનગર ખાતે ગુજરાત બ્લેક સ્ટોન ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મીટિંગ મળી. વિવિધ પ્રશ્નોનો નિરાકરણ ન થાય તો અચોક્કસ મુદતે ક્વોરી ઉદ્યોગ બંધ કરવાનો નિર્ણય લીધો. ગાંધીનગર પથિકાશ્રમ ખાતે ગુજરાત બ્લેક સ્ટોન ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મીટિંગ મળી હતી, જેમાં એસોસિએશનના પ્રમુખ હિતેન્દ્ર ઉપાધ્યાય, કારોબારી સભ્યો તથા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. જેમાં ઈસીના કારણે ગુજરાતમાં મોટાભાગની લીઝના એટીઆર લોક કરવામાં આવ્યા છે તથા અન્ય નાના મોટા કારણો દર્શાવી રોયલ્ટી પેપર આપવાના બંધ કરવામાં આવતા 16 મે 2022ના રોજ સરકાર દ્વારા લેખિત સમાધાન કરવામાં આવ્યું હતું. પરંતુ આજ દિન સુધી આ તમામ મુદ્દાઓ જેવા છે તેવા જ રહ્યા અને જીપીએસ જેવી નવી સિસ્ટમનો અમલ કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર પ્રશ્નનો નિરાકરણ માટે 3 માસ અગાઉ લેખિતમાં જાણ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ નિરાકરણ ન આવતા 15 દિવસ બાદ પણ ઉકેલ ન આવશે તો ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરી અચોક્કસ મુદતે ક્વોરી ઉદ્યોગ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.
આજ રોજ તારીખ 18/9/2024ના રોજ પથિક આશ્રમ, ગાંધીનગર ખાતે ગુજરાત બ્લેકસ્ટોન ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ ઉપાધ્યાય ઉર્ફે કાળુભાઈની અધ્યક્ષતામાં કારોબારી સભ્યો તથા ગુજરાતના તમામ જિલ્લા એસોસિએશનના પ્રતિનિધિઓની મિટિંગ બપોરે 1 કલાકે મળેલ હતી. તેમાં ઈસીના કારણે ગુજરાતમાં મોટાભાગની લીઝના એટીઆર લોક કરવામાં આવેલ છે તથા અન્ય નાના મોટા કારણો દર્શાવી રોયલ્ટી પેપર આપવાના બંધ કરવામાં આવેલ છે તથા અગાઉ તારીખ 16/5/2022ના રોજ સરકાર દ્વારા લેખિત સમાધાન કરી આપવામાં આવ્યું હતું, પરંતુ તે તમામ મુદ્દાઓ આજ દિન સુધી જેમ છે તેમ સ્થિતિમાં છે. આ ઉપરાંત જીપીએસ જેવી નવી સિસ્ટમનો અમલ કરવામાં આવી રહ્યો છે. આ બધા પ્રશ્નોના નિરાકરણ માટે સરકારશ્રીમાં 3 મહિના અગાઉ લેખિતમાં જાણ કરવામાં આવેલ હતી, પરંતુ આજ દિન સુધી કોઈ પ્રકારનું નિરાકરણ આવેલ નથી. તેમ છતાં આજ રોજ મિટિંગમાં હજુ વધારે 15 દિવસ એટલે કે તારીખ 2/10/2024 સુધીનો સમય આપી નિરાકરણ ન થાય તો દ્વારકા મુકામે ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરી ચરણોમાં શીશ નમાવી અચોક્કસ મુદત માટે ક્વોરી ઉદ્યોગ બંધ કરવાની ફરજ પડશે એમ સર્વાનુમતે ઠરાવવામાં આવેલ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.